રાજકોટ નાગરિક સહકારી બેંકમાં છેલ્લા ઘણા વર્ષોથી ચૂંટણી થતી નહોતી. આ વખતે ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે આજે હાઈકોર્ટમાં અમારા બે લોકોના ફોર્મ રદ બાબતમાં જે રીટ હતી એ રીટ હાઈકોર્ટે એમ કહ્યું કે ભાઈ, તમે બીજા ઓલ્ટરનેટ માં સાંભળો અને આપણને બીજે સાંભળવાનું કહ્યું છે. એટલે દેખીતી રીતે એમ લાગે કે અમારી કોઈ હાર થઈ છે, પણ હું એમ આપને કહીશ કે અમારી દિવસે ને દિવસે જીત થતી આવે છે. તમને એમ થશે કે ભાઈ, આ આ કેવી રીતે બને, કે આવી જીત કેવી રીતે થાય? તો મારે તમને જરા પાછળ લઈ જવા પડશે કે આ જે પેનલ છે, સંસ્કાર પેનલ, એ સહકાર પેનલની સામે અત્યારે સંસ્કાર પેનલ ઊભી છે. આ પેનલ શેના માટે ઊભી છે? તો કે કે રાજકોટ નાગરિક સહકારી બેંકમાં છેલ્લા કેટલાક વખતથી જે કૌભાંડો સરફેસ ઉપર આવ્યા છે એ કૌભાંડોને મિટાવી દેવા, એ કૌભાંડોની યોગ્ય દવા કરવા ના હેતુથી આ એક પેનલ ઊભી છે. અત્યારના શાસકો તથા નિર્ણયકર્તાઓ કૌભાંડો પ્રત્યે જે ઉદાસીનતા દાખવે છે, કૌભાંડોને કડક હાથે દામી દેવાના બદલે કૌભાંડકારોને પ્રોત્સાહન મળે એવું વર્તન કરી રહ્યા છે, ત્યારે દસ લાખ ડિપોઝિટર, સાડા ત્રણ લાખ સભાસદોના હિત માટે આ પેનલ પોતાનું સ્વના ભોગે, એટલે કે પોતાને નુકસાન થાય તો પણ દસ લાખ લોકોના હિતના અર્થે અહીંયા એમણે એક પેનલ બનાવી છે અને એ કૌભાંડને, બેંકને કૌભાંડ મુક્ત બનાવવા માટે આ પેનલ બનાવી છે. હવે આવી જીતની વાત કે આ જેવી ચૂંટણીનું બધું ચાલુ થયું એટલે સૌથી પહેલી જીત ક્યારે મળી? તો કે કે પાંચ ડેલિગેટ, ડેલિગેટનું એક લિસ્ટ બહાર પડ્યું, એમાં પાંચ ડેલિગેટ એવા નીકળ્યા કે જેને જેને નિયમોને નેવે મૂકીને પોતાના મત વધારવા માટે નીમવામાં આવેલા ડેલિગેટો કલેક્ટર સાહેબે રદ કર્યા. આમાં એમની માનસિકતા બતાવે છે કે માનસિકતાનો જે ફરક છે, સંસ્કારની માનસિકતા અને વિરુદ્ધ માનસિકતા, કે ભાઈ આપણા લાભ માટે આપણે કોઈ પણ નિયમને સાઈડમાં રાખી શકવાનું, કોઈ પણ નિયમને જુદી રીતે ચાતરી શકવાનું, એવી જે માનસિકતા છે એ માનસિકતાના સીધા દર્શન થયા. જે અમારું કામ હતું કે ભાઈ અહીંયા કંઈક ખોટું થઈ રહ્યું છે, કૌભાંડો ચાલી રહ્યા છે, એ અમારે બતાડવાનું જે કામ હતું એ એમણે જ બતાડવાનું ચાલુ કરી દીધું. બીજી વસ્તુ, બીજી વાર શું આપણને આપણા ધ્યાન ઉપર આવ્યું તો કે બીજી વાર જ્યારે ડેલિગેટમાંથી આપણા લોકોએ, એટલે કે સંસ્કાર પેનલના લોકોએ ઉમેદવારી નોંધાવી, તો ઉમેદવારી જેણે નોંધાવી એને ગાળાગાળી કરવામાં આવી. તમને કે થશે કે ભાઈ ગાળાગાળી તમે કયો એવું થોડું આ ચાલે, તો અમારી પાસે રેકોર્ડિંગ છે, આ ગાળાગાળીનું રેકોર્ડિંગ છે જે હું અત્યારે બહેનો અને બીજા લોકો હોવાથી હું આપને સંભળાવી શકતો નથી. જેને પણ સાંભળવું હશે એને હું હું એકાંતમાં સંભળાવીશ કે ગાળાગાળી કરતા ધમકાવવાના, ડરાવવાના પ્રયત્નો થયા. અમારા અત્યારની બેંકમાં અત્યારે જે એક ડાયરેક્ટર છે હર્ષિતભાઈ કાવર, જે અત્યારના ડાયરેક્ટર છે, આ આપણે આજે આ દસ હજાર કરોડની બેંકનો વહીવટ કરવા માટે કેવા લોકો જોઈએ? અમારો બહુ સ્પષ્ટ એક જ મુદ્દાનો કાર્યક્રમ છે અને મેં તમારી બધાની હાજરીમાં જ્યારે અમે કલેક્ટર ઓફિસમાંથી અમે પંદર જણાએ ફોર્મ ભરીને બહાર નીકળ્યા ત્યારે આપ લોકો લગભગ સો એક લોકો હાજર હતા અને ત્યારે તમે આવો જ એક સવાલ મને પૂછવામાં આવ્યો હતો કે ભાઈ આમાં તમારે સત્તામાં રસ છે એવું તમારી સામે આક્ષેપ થાય છે. ત્યારે મેં આપની સમક્ષ બધાની હાજરીમાં કહ્યું હતું કે અમારો કાર્યક્રમ એક જ મુદ્દાનો છે, અમારું અમારો વિકાસને તો ખરું જ, પણ અમારું અત્યારનું ધ્યેય છે કે બેંકને આ કૌભાંડ મુક્ત બનાવવી અને એના માટે અમારી બે બ્રાન્ચમાં અત્યારે કૌભાંડ ધ્યાન ઉપર આવ્યા છે, જે કાલબાદેવી બ્રાન્ચ અને જુનાગઢ બ્રાન્ચ. આ બંને બ્રાન્ચમાં આજે આઠમી તારીખ થઈ છે, અગિયારમી તારીખ ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે અને જો આ આટલા દિવસ, આ ત્રણ દિવસની અંદર બેંક આ બંને કૌભાંડકારો સામે પોલીસ ફરિયાદ કરી લેશે તો અમે પંદરે પંદર લોકો આ ફોર્મ પાછું ખેંચી લેશો, ત્યાં જ આ વાત પૂરી થઈ જાય છે.
હવે અમારી તો વાત એક જ છે કે જો અમે જીતશું તો અમે તરત જ પગલાં લેશું, પણ અમે હારશું તો તો અમારી લડત અહીંયા પૂરી નથી થઈ જતી ભાઈ. જ્યાં સુધી બેંકને અમે કૌભાંડ મુક્ત નહીં કરીએ ત્યાં સુધી અમારી લડત ચાલુ છે અને ચાલુ રહેશે. એમાં એ ખાલી ફરિયાદથી પતતું નથી ભાઈ. આમાં એવું છે કે રિઝર્વ બેંકના નિયમ પ્રમાણે એકવીસ દિવસમાં આવો સસ્પેક્ટેડ ફ્રોડ હોય ને, જેને સસ્પેક્ટ કરો છો કે ભાઈ અહીંયા કંઈક છે, તો એ ફ્રોડને તરત એકવીસ દિવસમાં રિઝર્વ બેંકને જણાવી દેવાની હોય. આવું સસ્પેક્ટેડ ફ્રોડ તો છેલ્લા દોઢ વર્ષથી એમના ધ્યાન ઉપર આવી ગયું છે અને છતાં પણ આજની તારીખ સુધી એને કોઈ રિઝર્વ બેંકને જાણ કરવામાં આવતી નથી અને એની સામે મારો વાંધો રહ્યો. અને જોવાની ખૂબી એ છે કે જે વસ્તુ તમને લોકોને દોઢ મિનિટમાં સમજાઈ જશે ને, એ વસ્તુને સમજાવતા હજી મને દોઢ વર્ષ થયો પણ હજી સમજ્યા નથી કે આ જુનાગઢમાં કઈ રીતે ફ્રોડ થયો છે ને એના કાગળો તમને આપવામાં આવ્યા છે. આ જો બધા કાઢી શકો તો કાઢો, તો એક આપણને દોઢ મિનિટ નહીં થાય તમને આ સમજતા, દોઢ મિનિટ નહીં થાય. જો આ બધા જ લોકો અમે સંઘના જ છીએ, બરાબર, અમે બધા સંઘના જ છીએ, છતાંય અમે શું કામ સામે પડ્યા? તો અમારી વાત એ છે કે અમે સમજ્યા અને અમે અમને લાગે છે કે ભાઈ આવું કઈ એક્ટિવિટી આપણી બેંકમાં ના થવી જોઈએ. આપણે જેનું ધ્યાન રાખવાનું છે, જે દસ લાખ સભાસદો દસ લાખ સભાસદો અને ડિપોઝિટરનું આપણે હિતનું રક્ષણ કરવાનું છે, એ મારે કરવું. હવે બીજા લોકો કોઈ નહીં સમજતા હોય તો એ નહીં કરતા હોય તો એટલે તો બહાર આવ્યા, નહીતર તો પતી ગયું હોત ને ભાઈ. મારા જેવા ડાયરેક્ટર એક્સ ચેરમેનને પણ બે જ ફાઇલ અવેલેબલ થઈ અને એમાંથી કૌભાંડ બહાર નીકળ્યું, પછી એક પણ ફાઇલ અવેલેબલ કરવામાં નથી આવી, રાઇટિંગમાં દીધા હોવા છતાં. કે પહેલા તો અમે કોઈ ભાજપ કે સંઘ છોડ્યું નથી અને છોડવાના પણ નથી. અમે એ જ ઘરમાં રહેવાના છીએ, અમને કોઈ ઘરમાંથી બહાર નીકળવાનું કહી શકે એમ પણ નથી અને કહેવાના પણ નથી અને કહેવું પણ ન જોઈએ. કારણ કે અમે સાચી વાત, ઘરમાં કંઈક ચાલી રહ્યું છે, કોઈ ખોટી વસ્તુ ચાલી રહી છે, તો અમારી ફરજ છે કે ભાઈ આ નથી બરાબર થતું, એ ઘરનો માણસ કહે એમાં એને ઘરની બહાર કાઢી મૂકવાનો નથી આવતો. અમે આમાં જ રહેવાના છીએ. ભાજપ અને સંઘના રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના પાયામાં અમારા પાંચ સાત કુટુંબ છે, એ માયનું અમારું કુટુંબ છે ભાઈ. એ તો જે એફઆઈઆર એફઆઈઆર નું કામ કરશે. આવું ચોખ્ખું વસ્તુ હોય તો એફઆઈઆર નો થાય એવું તો બનવાનું જ નથી, કારણ કે ચોખ્ખી વસ્તુ છે ને ભાઈ. કોઈ પણ માણસ કોઈને રોકી શકે, કદાચ ડીલે કરી શકે, પરંતુ એને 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 બંધ ન કરી શકે.